ગાડી લઈને
ઓ ટીણા બાયું ના ઓલા બી ગયા.
ગાયું ન બોલતો. કન્યો ન્યા જ બેઠો.
ઈ હું એમ કરે.
મારે લાયસન્સ હું ગમે ના કરી શકું.
હું એમાં કઈ મળે? શું મળે? આ ફીરા, આ ફીરા, ઓય
આયો આયો, ક્યાં ઊભો છે?
ઓલે પિકઅપમાં બેઠો ઓલા. હા, તો કાંઈથી આવશે.
પિકઅપમાં?
ઓલા.
અ ફિરા, મારો દીકરો હેઠો તો છે.
ઓય,
મારી કીધે અમુક નો ભાગ છે, તું હાથ કરી તો કદાચ છે આવે. આયો? હા, હવે આયો હો, ઉતર્યો છે. આમ ભાગ્યો મગ્યો. અ ફિરા, હાય.
નથી આ પબ્લિક આવ્યું ના.
હમણાં બધા જમીન નીકળે, અત્યારમાં ન નીકળે છે. જમીન જમીન હમણાં તો જગ્યા બસ સ્ટેન્ડમાં માણા નહીં હમાય. અને બીજું પાછું અમુક આમ ગયું છે ને, બધું વેસવા વાળા નદી બીયા ગયા કે નહીં? અત્યારે જાજુ પબ્લિક અહીંયા નદી કોઠી ની જાય. જાજા અત્યારે વ્યા ગયા બધા નદી કોઈ. ઓય ફિરા,
ઓય, હા, હાલ ને અહીંયા ચા લેવા જવું છે.
હા
હાલે.
તો આવશે મજો. મુંડો હલાયો ને ધંધુકા ઓલા ભેગા થાય તો જાસ કે ત્યાં નહીં જાતો કોઈની પાસે. ધંધુકા જાસ કે જાતો જ નહીં.
હમણાં ક્યાં ગયો છે બે ત્રણ
નકર કીધું આપણે કાળુભાઈ ઓલા કર્ણાવટી દાબેલી,
ઈ કોણ
કાળુભાઈ નતા એને કોઈ લારી રાખતા કર્ણાવટી દાબેલી, કર્ણાવટી ભેળ કે દાબેલી, દાબેલી જ તે. એટલે કાળુભાઈ ઓલા વીડિયા બનાવતા એ ત્યાં આપણે ગાડી મૂકતા ત્યાં લારી હતી, અત્યારે તો આમ લઈ ગયા.
હે?
કરે તારો રાજા બરતડી રોગી ઉભો છે કરે ચાંદન.
આ કોટનું ધાબળાનું બહુ હાલ છે, જોઈએ, કારણ કે ટાઈટ પડે કે નહીં, માણસો લઈ જાય છે. આ દુનિયાના ધાબળા કોટ વેચાવાનો. પછી હમણાં મેન બજારમાં જવું ચાલીને લાય કરતું કરતું ઠેઠ ઓલ કોઈ નીકળવું સોરે હોરું નદીમાં. અમારા ગામમાં કે જો આજ અમારે છે કે કેટલું પબ્લિક છે એ જોવો. મેળો જ તે આપણે માનવાનું, મહિને મહિને મેળો. સાયલા વાળો રસ્તો બાયપાસ થઈ ગયો કે નહીં, એટલે અહીંયા ઓછું.
એ ફીરા, અહીંયા હાલ ને તું.
કન્યો આવ્યો? કન્યો?
હા ધ્રુબા,
હા કન્યા, એટલે તને હાથ કર્યો તો તું આવતો જ નથી મજો.
એટલે મને ખબર જ નથી.
હા,
હું આ થયો આવ્યો.
તારી બારગામ વાળાનો ચાલે છે,
તને નહીં,
મારા બાપાનો કરો તો ગમે તે કરું.
ક્યાં આપ્યા હોય જો દે તો.
10 20 રૂપિયા બીજા 60 રૂપિયા
હાલે સા લે કોઈ.
દવા પીવે પીધો, મારે નથી પીવા. મેં માવા ખાધો,
થોડીક થોડીક, અરે થોડીક પીવાય
એમ નો આવે ને ફીરા, તો અમારે પીવાની હોય ને.
મેં માવા ખાધા, પણ
આપણે તું નો પીછી પણ અમારી ઉલાણી ખાધે, પણ તું નો પીછી
મેં માવા ખાધા બગડશે વજન બગડશે. હું સાચું કહું હવે.
પણ માવો હા
હા તો નો પીતો હાલે, અમારે હાટું લાવી દે.
પીવા દે.
ત્રણ ત્રણ પાલી લાવજે અમારે હાટું.
અને કઈ પવન નથી ખાધી નથી.
લાવશે ચાર પાલી હો. હા, ચાર પાલી લાવશે કારીગરનો.
જોઈએ હમણે ત્રણ પાલી લાવજે એમ કીધું ને, હમણાં જોઈએ.
રીંગણી ખાવા મને ખબર છે.
ખોટી નો છે અમારે, મારે નથી એમ.
એમ જ કરજે.
ઓલા હાવણા બાવણા વેકો બાય છે.
બધું સારું છે તે એમાં કીધું એ મારી છે.
ધંધુકા બોટાદની હમણાં રિક્ષા ઘણી આવશે.
આ બધું ઓલા ફાટે દઈ ગયા યાર, નો પીછે વાળા.
કોચી ભરે છે.
જિંદગી બધા ભલે મને ખબર હોય ને જગ્યા ના જવું.
હા,
ના, પણ ત્યાં એ બધું થઈ ગયું કે નહીં રસ્તો?
એટલે
અને સાયલા વાળાનો રસ્તો એ ત્યાં જ તે મેન. આવડા હાથ પણ આપણે બાયપાસ કરેલો જ છે એવડો.
તો બસ આવે,
અત્યારે સાયલાનું વાહન એ કઈ અહીંયા આવે જ નહીં, સીધું ને ન્યા ઉતારી ને ન્યા કરીને વ્યા જાય.
બસ આવે તમને બધી બસ આવે.
કઈ બાજુ જવું છે? કઈ બાજુ જવું છે?
હંગાતે કોઈ જરૂર નહીં, તમને વાત મળે બે જાવ ન જાવ.